નમસ્કાર મારા વહાલા ગુજરાતી મિત્રો, jagojogijago ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરીશું કે અનહદ નાદ એટલે શું. તો પહેલાં તો આપણે એ જોઈશું કે અનહદ કોને કહેવાય. અનહદ મતલબ જેની કોઈ હદ હોય નહીં, જે અસીમ છે અને જે અનાહત છે, એટલે કે તે સ્વયં અનંત બ્રહ્માંડમાં અણુ અણુમાં ગુંજી રહ્યો છે. આપણે બહારના નાદ, બહારની ધ્વનિ ઉત્પન્ન કરવા માટે બે વસ્તુની જરૂર પડે છે. એક હાથે કોઈ દિવસ તાલી પડતી નથી. આપણે ઘંટ, નગારું, ઝાલર, બંસી, હાર્મોનિયમ કે પછી કોઈ પણ વાજિંત્રમાંથી ધ્વનિ ઉત્પન્ન કરવી હોય તો બે વસ્તુની જરૂર પડે છે. એકલો ઘંટ પણ વાગતો નથી, તેને વગાડવામાં આવે છે. તો બહારની ધ્વનિ આ જગતમાં જેટલી ગુંજી રહી છે, જેટલા પ્રકારની ધ્વનિ આપણે ઉત્પન્ન કરીએ છીએ, તે બધી બધી જ ધ્વનિ એકબીજાના ટકરાવથી જ ઉત્પન્ન થાય છે. પરંતુ અનહદ નાદ સ્વયં ગુંજી રહ્યો છે. એટલે જ તો સંતો કહે છે કે દેખંદારે કોઈ આ દલમોય, જણણ જણણ જણ ઝાલેરી બાજે, બિનારે દોડીએ નોબત વાગે, બિનારે મુખે મોરલી બજાય. તો આ ધ્વનિના માધ્યમથી જ અસ્તિત્વ ચાલી રહ્યું છે અને આ ધ્વનિ એટલી સૂક્ષ્મ છે કે તેને આપણે સાંભળી શકતા નથી. આપણા બહારના કાન કામ કરતા નથી અને એનું એક જ કારણ છે કે આપણે શાંત નથી, કેમ કે આપણી અંદર કેટલાય પ્રકારના વિચારોનો કોલાહલ ચાલુ જ હોય છે અને એના કારણે આપણે બેહોશીમાં જ ફરીએ છીએ.
જેવી રીતે આજે આપણા મોબાઈલની ચારે બાજુ અનેક પ્રકારની ધ્વનિ ગુંજી રહી હોય છે, અનેક પ્રકારના ગીત વાગી રહ્યા હોય છે, પરંતુ તે ગીત, તે સંગીતને, તે વાણીને, તે ધ્વનિ આપણે સાંભળી શકતા નથી. તો મોબાઈલ તો આપણી પાસે જ છે, છતાં આપણે ધ્વનિ સાંભળી શકતા નથી. એનું એક જ કારણ છે કે આપણે ધ્વનિનું બટન ઓફ કરી રાખ્યું છે. પરંતુ જ્યારે આપણે મોબાઈલનું બટન ઓન કરીએ છીએ, તરત જ બધા પ્રકારના સંગીત, બધા જ પ્રકારની ધ્વનિ સક્રિય થઈ જાય છે અને તે ધ્વનિઓ આપણે સાંભળી શકીએ છીએ. એવી જ રીતે આપણે પણ અનહદ નાદનું બટન ઓફ કરીને રાખ્યું છે અને જે ધ્વનિ આપણા કામની નથી, જે અવાજ આપણા કામનો નથી, જેનાથી આપણું કલ્યાણ થાય તેવું નથી, જે અવાજ આપણને બંધન કરતા છે, તેવા સંસારના રાજકારણની ધ્વનિ, કુમવાદની ધ્વનિ, દ્વૈતવાદની ધ્વનિ, વિષય વાસનાની ધ્વનિના બટન આપણે ચાલુ રાખ્યા છે. અને જે આપણા માટે કલ્યાણકારી ધ્વનિ છે, જે ધ્વનિ આપણને અભયપદ આપનારી છે, જે ધ્વનિ આપણને મહાસુખ આપનારી છે, જે ધ્વનિ અખંડ આનંદમાં રાખવાવાળી છે, તે તે ધ્વનિનું બટન આપણે બંધ કરી દીધું છે અને આપણે બહારના મંત્રોની પાછળ પડી ગયા છીએ. ખરેખર અનહદ એ જ મહામંત્ર છે, કેમ કે અનહદ પોતે જ અજપા જાપ છે અને તેના સહારે જ અનહદમાં યાત્રા કરીને જ પરમપદની પ્રાપ્તિ થાય છે. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.